ઓપરેશન સિંધુની ઝળહળતી સફળતાના વધામણા માટે નોપાજી દેવી પ્રજાપતિ સેવા ટ્રસ્ટ દ્વારા અમદાવાદમાં મીઠાઈ વિતરણનો મેઘા કાર્યક્રમ અઠાવીસ મેથી એક જૂન સુધી અમદાવાદના વિવિધ શ્રમ જેવી વિસ્તારોમાં મીઠાઈ ફૂડ પેકેટ વિતરણનો કાર્યક્રમ યોજાશે પરંતુ બુધવારની સાંજે અનુપસ્વામી મહારાજની ઝુંપડી ઝુંડાલ ખાતે એક હજારથી વધુ લોકોને મીઠું ભોજન કરાવવામાં આવ્યું ઓપરેશન સિંધુની જળહળતી સફળતાના વધામણા માટે નોપાજી દેવી પ્રજાપતિ સેવા ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસ મેના રોજ અનુપમ દાસજીની ઝુંપડી ઝુંડાલ ખાતે મીઠાઈ વિતરણનો મેઘા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ અભિયાન અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાં રહેતા શ્રમજીવી વસાહત સુધી અઠાવીસ મેથી પહેલી જૂન સુધી ચાલશે અને તેમનું મોઢું મીઠું કરાવાશે આગામી આયોજન એવું છે કે આ સિંધુર ઓપરેશનનું દેશભરમાં ખુશી ફેલાઈ કે આપણે યુવાનો માટે અને મોદી સાહેબ જે દેશ માટે જે સારું કામ કર્યું છે એની ખુશી માટે એનજીઓ તરફથી આપણે બધાનું મોટું મોટું કરાવીએ અને આજે અનંતદાસજીની ઝુંપડી અહીંયા સાંગખેડામાં આવી છે અમર ભુગારામ પ્રજાપતિ અમે એનપીપી સેવા ટ્રેસ એનજીઓ ચલાવીએ છીએ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પ્રેરણાથી આપણે સૈનિકોએ અને વીરોએ ઓપરેશન સિંદુર પૂર્ણ રીતે પાર પાડ્યું છે એથી અને આપણા મા ભારતીનું મસ્તક ગવળથી ઈચ્છું કરી છે